આવું પણ શક્ય છે કે તમારે ફરજિયાત ટીપ આપવી જ પડે તો રેસ્ટોરન્ટમાં કામ કરનાર વ્યક્તિ ફૂલ્લી ટીપ પર ડિપેન્ડન્ટ હોય છે, એટલે એડિશનલ પછી ટીપ આપવાની તમારે જરૂર રહેતી નથી. અમેરિકામાં કઈ જગ્યાએ તમે ટીપ ના આપો તો ચાલે? હવે બીજો પ્રશ્ન એ થાય છે કે કેટલી ટીપ વ્યાજબી ગણાતી હોય છે? આખી દુનિયામાં એક દેશ એવો છે કે જ્યાં રેસ્ટોરન્ટમાં તમે જમવા ગયા હોવ અને જો તમે ભૂલથી પણ ટીપ આપી દો તો તેઓ તેને ઇન્સલ્ટ સમજે છે, અને એ દેશનું નામ છે જાપાન. અને એક દેશ એવો છે કે તમે જમ્યા પછી રેસ્ટોરન્ટમાં ટીપ નહીં આપો તો તેને તમે ઇન્સલ્ટ કરી છે તેમ સમજશે, અને તે દેશ છે અમેરિકા. અમેરિકા તેના આ ત્રણ કલ્ચર માટે ખૂબ જ બદનામ છે. અમેરિકાનું ગન કલ્ચર, અમેરિકાનું ડ્રગનું કલ્ચર અને અમેરિકાનું ટીપનું કલ્ચર. આજના વિડીયોમાં આપણે અમેરિકામાં ટીપનું કલ્ચર કેવું છે તેના પર વાત કરીશું.
Many Americans think that tipping has gotten out of control.
thirty percent of Americans think that tipping culture is out of control.
To tip or not to tip? That appears to be the question yet again as tipping options pop up in new places.
We are going to not charge taxes on tips, people making tips.
જો તમે મને પૂછશો કે અમેરિકામાં કઈ કઈ જગ્યાએ ટીપ આપવી પડે તો મારો જવાબ છે ઓલમોસ્ટ બધે જ, ખાસ કરીને જ્યાં આગળ તમને સર્વિસ મળતી હોય. તમે રેસ્ટોરન્ટમાં જમવા જશો તો ત્યાં આગળ ટીપ આપવાની, તમે તમારા વાળ કપાવવા માટે જશો તો ત્યાં આગળ તમારે હેર સલૂનમાં ટીપ આપવાની, જો તમે ખાવાનું ઘરે મંગાવ્યું તો ફૂડ ડિલિવરીવાળાને ટીપ આપવાની, તમે ઉબર કે લિફ્ટમાં રાઇડ શેરિંગ એપમાં તમે જશો તો ત્યાં આગળ પણ તમારે ટીપ આપવાની રહેશે. તમે કોઈ મોટી હોટેલ, મોટા રિસોર્ટ, કોઈ હોસ્પિટલના પાર્કિંગમાં તમે જો વેલે પાર્કિંગ કરાવ્યું, કોઈ કસિનોમાં તમે વેલે પાર્કિંગ કરાવ્યું તો ત્યાં આગળ પણ તમારે ટીપ આપવાની રહેશે. અમેરિકામાં ટીપનું કલ્ચર કેટલું ભયંકર છે આ બે વિડીયો ક્લિપ દ્વારા આપણે જાણીએ.
Tipping culture in America is out of control. What do you mean I've just got a bottle of water out the fridge myself, gone up to the till, and they've asked me if I want to tip them? What did they do? <laughs> I got the water myself.
I go to Jon and Vinny's, my favorite Italian restaurant in Los Angeles.
Yeah.
They add an eighteen percent surcharge on top of the bill. Then it says tip, not included in the eighteen percent we already tacked on.
You gotta put on another?
You want me to p- tip another twenty percent?
That's like fifty percent.
Now,
વિડીયોના એન્ડમાં હું મારું ટીપ વિશે પર્સનલ ઓપિનિયન શું છે તે પણ તમને લોકોને જણાવીશ. આગળ વધતા પહેલાં એક મારો રિસન્ટ એક્સપિરિયન્સ થયો છે ટિપિંગ જોડે તે તમને શેર કરું. તો હમણાં હું રિસન્ટલી એક રેસ્ટોરન્ટમાં ગયો હતો. આ રેસ્ટોરન્ટ સિટ ડાઉન રેસ્ટોરન્ટ નથી, ત્યાં આગળ આપણે જે ખાવું હોય તે કહેવાનું, એ લોકો આપણને બનાવી આપે. અને પછી એન્ડમાં જ્યારે પૈસા આપવાના આવ્યા, જ્યારે બિલ ચૂકવવાનું આવ્યું ત્યારે મારે કાર્ડ સ્વાઇપ કરવાનું હતું. તો ત્યાં આગળ કાર્ડ સ્વાઇપ કરું ત્યાં આગળ મને ટિપિંગના કેટલાક ઓપ્શન બતાવવામાં આવ્યા અને એમાંથી નો ટીપ એવો કોઈ ઓપ્શન જ નહોતો. દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા.
એવા ચાર અલગ અલગ ઓપ્શન એ લોકોએ મૂકેલા હતા. અને મારે જો ટીપ ના આપવી હોય, કારણ કે સિટ ડાઉન રેસ્ટોરન્ટ નથી અને મને કોઈ સર્વિસ નથી આપી રહ્યા, ખાલી જે બનાવવાનું છે બનાવીને જ આપવાના હતા, એટલે હું this was the first time મેં એવું કિયોસ્ક જોયું કે જેમાં ટીપ ના આપવી હોય એનો કોઈ ઓપ્શન જ નહોતો. એટલે I was shocked કે આવું પણ શક્ય છે કે તમારે ફરજિયાત ટીપ આપવી જ પડે. બાકી સામાન્ય રીતે તમે જુઓ, મોટેભાગની જગ્યાએ ફાસ્ટફૂડ ચેઇન રેસ્ટોરન્ટમાં તમે જાઓ તો ત્યાં આગળ તમને ત્રણ ઓપ્શન આપે ટીપના અને પછી એક નો ટીપનો પણ ઓપ્શન હોય છે મોટે ભાગે. મારું એક્ઝામ્પલ તો જવા દો, પણ તમે એક ફેમસ ઇન્ડિયાનો યુટ્યુબર છે ઈશાંત શર્મા કરીને, જે થોડાક મહિનાઓ પહેલાં ન્યુયોર્ક આવ્યો હતો અને એણે ટ્વિટર પર એક પોસ્ટ મૂકી હતી કે ન્યુયોર્કમાં તેની જોડે મેકડોનાલ્ડમાં શું અનુભવ થયો, અને પછી એ ખૂબ જ ટ્રોલ પણ થયો હતો તેની પોસ્ટ પરથી. તો ઓવરઓલ એક્સપિરિયન્સ એનો એવો રહ્યો હતો કે ન્યુયોર્કમાં એણે ફૂડ મંગાવ્યું, ખાઈ લીધું, પછી બિલ મંગાવ્યું. બિલ લગભગ ફોર્ટી ફાઇવ ડોલરનું હતું, એણે પચાસ ડોલર આપ્યા અને જે વેઇટ્રેસ હતી તેણે પાંચ ડોલર પાછા ના આપ્યા. એટલે ઈશાને એ બાબતે ટ્વીટ કરી કે ભાઈ, પિસ્તાલીસ ડોલરનું બિલ થયું છે અને પાંચ ડોલર એણે ટીપ તરીકે સામેથી રાખી લીધા અને પાછા ના આપ્યા. અને he was mad about it કે ભાઈ, મારી મરજી છે, મારે જેટલી ટીપ આપવી એટલી આપું, એટલે તમે સામે ચાલીને કઈ રીતે એ રીતે પૈસા લઈ શકો. પણ this was this was an unique experience, કારણ કે યુએસમાં આટલા વર્ષો રહ્યા પછી બી મેં કોઈ દિવસ એવું નથી જોયું કે વેઇટર કે વેઇટ્રેસ હોય એ તમારા પૈસા લઈને પાછા જ ના આપે. મોટે ભાગે ભલે તમારે ટીપ નીકળતી હોય આપવાની કે આપવાના હો તમે, પણ જે છૂટા થયા હોય એ તો પાછા આપી જ દેતા હોય છે. પણ I was I was surprised to notice કે કે પાંચ ડોલર જે છે એ રાખી જ લીધા એમ વેઇટરે. એટલે તમે વિચાર કરો કે અમેરિકામાં ટીપિંગ કલ્ચર કેટલું જડમૂળમાં ઘૂસી ગયેલું છે. એક જમાનો એ હતો કે ટીપ ત્યારે જ આપવામાં આવતી કે જ્યારે તમને સારી સર્વિસ મળી હોય, પણ અત્યારે તો ફોર્સફુલી ટીપ આપવી પડે તેવું લાગે, પછી ભલે તમને સારી સર્વિસ મળી હોય, ખરાબ મળી હોય. અને ઘણી જગ્યાએ તો તમે કોફી માટે લાઇનમાં ઊભા હોય, કોફી લીધું, ક્રોસાન લીધું અને તમે પૈસા ચૂકવતા હોય અને ટીપમાં તમારો ઓપ્શન આવે ને પાછળ લાઇન લાગી હોય, તો ઘણા લોકો શરમના મારે ટીપ આપતા હોય છે કે ભાઈ, પાછળવાળો માણસ શું વિચારશે જો હું નો ટીપ લખીશ તો એમ. એટલે સોશિયલ એન્ઝાયટી થઈ ગઈ છે ટીપને લઈને. હવે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમને કહું કે ફેડરલ મિનિમમ વેજ છે ટીપ્ડ વર્કરનો, તે સરકારે નક્કી કરેલો છે two dollar and thirteen cents per hour. અને જો સ્ટેટે નક્કી કરેલો minimum wage suppose seven dollar twenty five cent per hour હોય, એટલે જો એ ટીપ્ડ વર્કરને seven dollar twenty five cents ના મળે એના ટીપ દ્વારા, તો જે રેસ્ટોરન્ટનો ઓનર છે તેણે જે ડિફરન્સ હોય તેટલા પૈસા એ વર્કરને ચૂકવવા પડે. ઇન અધર વર્ડ્સ તમને કહું તો એ રેસ્ટોરન્ટમાં કામ કરનાર વ્યક્તિ ફૂલ્લી ટીપ પર ડિપેન્ડન્ટ હોય છે. ઘણી બધી રેસ્ટોરન્ટમાં તમને છ કે તેનાથી વધુ લોકો ગયા હો, ગ્રુપની અંદર ગયા હો, તો તેઓ ઓટોમેટિક બિલની અંદર ગ્રેજ્યુઇટી કરીને ઓપ્શન હોય છે, ત્યાં આગળ તમને automatic eighteen percent twenty percent જેવા ચાર્જ એ લોકો મારી દેતા હોય છે. એટલે જમીને ઊભા થાવ તો બિલ એક વખત તમે પ્રોપરલી ચેક કરજો. જો તેમાં ગ્રેજ્યુઇટી એમ કરીને લખેલું હોય, that means કે એ ટીપ છે, એટલે એડિશનલ પછી ટીપ આપવાની તમારે જરૂર રહેતી નથી. અમેરિકામાં કઈ જગ્યાએ તમે ટીપ ના આપો તો ચાલે? તો જ્યાં આગળ ફાસ્ટ ફૂડ રેસ્ટોરન્ટ છે કે જ્યાં આગળ તમે ખાલી પિકઅપ કરી રહ્યા છો ફૂડ, તો ત્યાં આગળ ટીપ ના આપો તો ચાલે. કોફી શોપ છે જેમાં તમે ડ્રાઈવ થ્રુનો યુઝ કરીને તમે તમારી કોફી ઓર્ડર કરીને પિકઅપ કરી રહ્યા છો, તો ત્યાં આગળ ટીપ ટિપિકલી લોકો નથી આપતા હોતા. કોઈ સેલ્ફ સર્વિસ કિયોસ્ક હોય છે, ત્યાં આગળ તમે જાતે જ તમારી વસ્તુ લીધી, બાય કરી, તો ત્યાં આગળ તમે ટીપ ના આપો તો ચાલે. હવે બીજો પ્રશ્ન એ થાય છે કે કેટલી ટીપ વ્યાજબી ગણાતી હોય છે? હવે સિટ ડાઉન રેસ્ટોરન્ટમાં તમે જાઓ જમવા માટે તો તમને એવરેજ વીસ ટકા ટીપ જેવું ચાલીને ચાલવાનું. જેમ કે સો ડોલરનું બિલ થયું હોય તો વીસ ડોલર ટીપ તમારે આપો તો સારું, એવું ગણવામાં આવે છે. ઘણા લોકો પંદર ટકા પણ આપતા હોય છે અને ઘણાને બહુ સારી સર્વિસ મળી હોય તો ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ પણ ટીપ આપતા હોય છે. બાર્બરને ત્યાં, વાળાને ત્યાં વાળ કપાવવા જાઓ, વીસ ડોલર જો તમારા વાળ કાપવાના હોય તો બે ડોલરથી લઈને પાંચ ડોલર સુધીની ટીપ પણ લોકો તેમાં આપતા હોય છે. લિફ્ટ અને ઉબર જેવી રાઇડ શેરિંગ સર્વિસ તમે યુઝ કરો તો તમારું બિલ સપોઝ ત્રીસ ડોલરની આજુબાજુ આવ્યું હોય તો પંદરથી વીસ ટકા તે રાઇડના તમે ટીપમાં આપો તે વ્યાજબી ગણાતું હોય છે. હવે હું આવું છું મારા પર્સનલ ઓપિનિયન પર. તો મારું પર્સનલ ઓપિનિયન એવું છે, because અમેરિકાની અંદર ટીપનું કલ્ચર છે અને ટીપની સિસ્ટમ છે, એટલે if you want to be part of the system, then I feel like we should tip to the workers, કારણ કે એ લોકોનો સેલરી I think tip પર ડિપેન્ડન્ટ હોય છે. સિટ ડાઉન રેસ્ટોરન્ટમાં હું મિનિમમ ટ્વેન્ટી પર્સન્ટ ટીપ આપવામાં માનું છું. જે સેલ્ફ સર્વિસ પિકઅપ હોય છે અથવા તો પિકઅપ ઓર્ડર હોય છે ત્યાં આગળ ટીપ ના આપો તો ચાલે તેવું મારું માનવું છે. તમે રેસ્ટોરન્ટમાં ફોન કરીને ઓર્ડર કર્યો પિકઅપ કરવા માટે તમારું ફૂડ અને તમે જાતે કાર લઈને જાઓ છો, તો પછી ત્યાં આગળ ટીપ ના આપો તો ચાલે, કારણ કે તમે બેસીને નથી જમતા ત્યાં આગળ. ઘણી વખત તો એ પણ નથી ખબર પડતી કે આ ટીપ જે આપણે મૂકતા હોઈએ છીએ તે એકચ્યુઅલમાં જે સર્વિસ આપે છે તે લોકોને મળતી હોય છે કે પછી રેસ્ટોરન્ટમાં બેકગ્રાઉન્ડમાં જે જમવાનું બનાવતા હોય છે તેને પણ એમાંથી ભાગ મળતો હોય છે. મારે તમારા માટે ક્વેશ્ચન એ છે કે તમારું શું માનવું છે અમેરિકામાં ટીપ કલ્ચર છે તેના વિશે? ટીપ આપવી જોઈએ કે ના આપવી જોઈએ? તમારો શું ઓપિનિયન છે તે બાબતે? શું તમે એવું માનો છો કે રેસ્ટોરન્ટના ઓનર છે તેણે જ પૂરેપૂરો પગાર આપી દેવો જોઈએ, જે મિનિમમ વેજ હોય સ્ટેટનો એ, કે પછી જે વર્કર્સ કામ કરે છે તેને ટીપના ભરોસે રાખવા જોઈએ? ખાસ કરીને તમારો કોઈ ટીપને લઈને અનુભવ થયો હોય તો તે પણ શેર કરશો તો જાણવાનું ગમશે. I hope કે તમને આજનો વીડિયો થોડો ઘણો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇકનું બટન એકવાર ચોક્કસ દબાવી દેજો મિત્રો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.